ત્યાર પછી વાત કરીએ Railway N T P C under graduate. Under graduate એટલે કે બાર પાસમાં બાર પાસમાં આવનારી વેકેન્સી. રેલવેમાં એકચ્યુઅલી એનટીપીસી બે ફેઝમાં આવે છે, બે રીતે લેવાય છે. એક એનટીપીસી ગ્રેજ્યુએશન પર આવે, એક એનટીપીસી બાર પાસ પર આવે. તો આપણે અત્યારે બાર પાસની વાત કરું, કારણ કે આજના લેક્ચરનો મેઇન વસ્તુ આ છે, મેઇન ટોપિક જ છે કે દસ પાસ અને બાર પાસ પર કઈ કઈ વેકેન્સી આવે છે. ગ્રેજ્યુએશન પર આવશે એનું અલગથી સેશન લઈશ. તો આની અંદર એક જ ચાર્ટમાં બધું સમજાવેલું છે, તમે જોશો કઈ પોસ્ટ છે તો commercial cum ticket clerk, C C T C, ticket clerk તરીકેની પોસ્ટ હોય છે. આને લેવલ થ્રીની પોસ્ટ કહેવાય. અકાઉન્ટ ક્લર્ક કમ ટાઈપિસ્ટ, ત્યાર પછી જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ અને train clerk, T C T C T T T C તમે નામ સાંભળ્યું હશે, બરાબર છે? તમે પછી જોયું પણ હશે રેલવે સ્ટેશનમાં રિઝર્વેશન કાઉન્ટરમાં કે ત્યાર પછી કોઈ જનરલ ટિકિટના કાઉન્ટર પર ત્યાં અમુક વ્યક્તિઓ બેઠા હોય છે જે તમને ટિકિટ કાઢી આપે છે. તમે ત્યાં જશો જનરલ ટિકિટ લેવા માટે તો ટિકિટ કાઢી આપતા હોય છે. તો એ બધા છે અકાઉન્ટ ક્લર્ક કમ ટાઈપિસ્ટ છે, જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટ છે, કમર્શિયલ કમ ટિકિટ ક્લર્ક છે, ટીટી ટીસી છે, આ બધા વર્કો ત્યાં કરતા હોય છે. તો આ બધી લેવલ ટુ અને લેવલ થ્રીની પોસ્ટો કહેવાય. આમાં અલગ અલગ લેવલ પોસ્ટ લેવલ પર પોસ્ટ આવે છે. લેવલ વનની પોસ્ટ ગ્રુપ ડીની કહેવાય. લેવલ ફોર ફાઇવ હોય, બરાબર છે, અને સિક્સ હોય તો એ ગ્રેજ્યુએશન પર હોય છે. ત્યાર પછી આમાં તો જોશો ઇનિશિયલ પે એકવીસ સાતસો, ઓગણીસ નવસો, આ ઇનિશિયલ પે છે, એટલે કે બેઝિક પે છે. આની અંદર ભથ્થાને બધું એડ કરતા આની સેલરી પાંત્રીસથી લઈને ચાલીસ હજાર સ્ટાર્ટિંગ હોય છે. આની સેલરી પાંત્રીસ હજારથી ચાલીસ હજાર સ્ટાર્ટિંગ હોય છે. બીજી વસ્તુ મેડિકલ આમાં બહુ જરૂરી છે, સૌથી વધારે સ્ટ્રિક્ટ છે આમાં મેડિકલ, બરાબર છે? B two category, C two category, C two category, A three કેટેગરીનું medical. આનો વીડિયો તમારે જોવો હોય તો આપણી આ જ યુટ્યુબ ચેનલ પર મેડિકલ સ્ટાન્ડર્ડ માટેનો વીડિયો બનાવેલો છે. કઈ પોસ્ટ માટે કયું મેડિકલ સ્ટાન્ડર્ડ અને મેડિકલ સ્ટાન્ડર્ડમાં કઈ કઈ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે એ આખું ડિટેલમાં સમજાવેલું છે. એ વન શું છે, એ ટુ શું છે, બી વન શું છે, બી ટુ છે, સી વન સી ટુ શું છે, એ કયું મેડિકલ સ્ટાન્ડર્ડ છે, એ બધાના વિશે એક વીડિયો બનાવેલો છે. અને એજની વાત કરીએ તો અઢારથી ત્રીસ વર્ષના વિદ્યાર્થીઓ આની અંદર અત્યારે એપ્લાય કરી શકે છે. એસટી એસસી હોય તો પાંચ વર્ષ, ઓબી હોય તો ત્રણ વર્ષ, ઓબીસી હોય તો ત્રણ વર્ષ. તો આ વેકેન્સી પણ બહુ સારી વેકેન્સી કહી શકાય. આ વેકેન્સી પણ દર વર્ષે આવે છે. બે હજાર ચોવીસમાં પણ આવી ગઈ, જો કે બે હજાર ઓગણીસમાં પહેલાં આવી હતી, બાવીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસમાં નહીં હતી, બે હજાર ચોવીસમાં આવી છે. હવે કેન્દ્ર સરકારે કીધું છે, રેલવે મંત્રાલયે કીધું છે કે હવે આ વેકેન્સી દર વર્ષે બહાર પાડવામાં આવશે. લાસ્ટ યર લગભગ સાડા ત્રણ ચાર હજારની આસપાસ વેકેન્સી આની અંદર હતી એનટીપીસીમાં અંડર ગ્રેજ્યુએટમાં. ટોટલ વેકેન્સી તો લગભગ અગિયાર હજાર પ્લસ હતી, આમાં સાડા ત્રણ ચાર હજાર વેકેન્સી હતી. હવે પાછી નવી વેકેન્સીઓ ઓક્ટોબર, સપ્ટેમ્બર, ઓક્ટોબરની આસપાસ આની બહાર પડશે એનટીપીસીની. રેડી? તો આની તૈયારી તમે અત્યારથી કરી શકો છો. એવી રીતે રેલવે એનટીપીસીમાં તમે થોડું એક્ઝામ પેટર્ન જોઈ લો.
ઓકે, તો થોડું પહેલાં એ જોઈ લઈએ કે આમાં સીબીટી વન હોય છે અને સીબીટી ટુ હોય છે. Common for post, common for all post, બરાબર છે? અને સ્કિલ ટેસ્ટ હોય છે. હવે જો આના માટે તમારે ટાઈપિંગ જરૂર નથી. ટીસી અને સીસીટીસી માટે ટાઈપિંગની જરૂર નથી, કારણ કે આ તમારા ડિપાર્ટમેન્ટમાં બેસીને જોબ નથી કરવાની, બરાબર છે? આ તમારે રેલવે સ્ટેશન પર તમારે ટિકિટ ચેક કરવાનું આવતું હોય તો ત્યાં કરવાની હોય છે. બટ આ અકાઉન્ટ ક્લર્ક કમ ટાઈપિસ્ટ અને જુનિયર ક્લર્ક કમ ટાઈપિસ્ટમાં ટેસ્ટની જરૂર પડે. કઈ? ટાઈપિંગ સ્કિલ ટેસ્ટ તમને જોઈએ. એ નોટિફિકેશનમાં લખીને આવે કે આટલા મિનિટમાં આટલા વર્ડ ટાઈપ કરી દેવાના ઇંગ્લિશ અથવા હિન્દીમાં, તો એ તમારે કરી દેવા પડે. ડન. ચલો, હા, હવે એક્ઝામ પેટર્ન જોઈ લઈએ. મેઇન એક્ઝામ પેટર્ન છે તો એનટીપીસીની અંદર પણ સેમ વસ્તુ છે, રિઝનિંગ, ગણિત, સામાન્ય અભ્યાસ અને વર્તમાન બનાવો. મેં ફરી તમને કીધું કે અંગ્રેજી વિષય આવતો નથી, તો તમે આની તૈયારી કરો તો ગ્રુપ ડીની તૈયારીઓ થઈ જાય. એટલે ત્રીસ પ્રશ્નો, ત્રીસ પ્રશ્નો, ત્રીસ ગુણ, ત્રીસ ગુણ, ચાલીસ પ્રશ્નો, ચાલીસ ગુણ, સો પ્રશ્નો, સો ગુણ અને નેવું મિનિટનો સમય આપવામાં આવે અને વન થર્ડ લગભગ નેગેટિવ માર્કિંગ આમાં હોય છે. તો આ છે સીબીટી વન એક્ઝામ. આ પણ ગુજરાતી ભાષામાં આપી શકો છો, આ પણ તમે ગુજરાતી ભાષામાં આપી શકો છો. જેવી સીબીટી વન એક્ઝામ પૂરી થાય એટલે તમારી સીબીટી ટુની એક્ઝામ લેવામાં આવે, બરાબર? પણ એ એક જ દિવસે ન હોય, એકાદ દોઢ મહિના પછી હોય છે. એટલે સીબીટી વન અને સીબીટી ટુ વચ્ચે એકથી દોઢ મહિનાનો કમ્પ્લીટલી સમય હોય છે, જેમાં રિઝનિંગ, ગણિત અને સામાન્ય અભ્યાસ અને વર્તમાન બનાવો, જે ત્રણ વિષય અગાઉ જોઈ ગયા એ જ ત્રણ વિષય અહીંયા હોય છે. ફરક ખાલી એટલો છે કે આમાં પાંચ વધી ગયા, આમાં પાંચ વધી ગયા, આમાં પચાસ થઈ ગયા, દસ વધી ગયા. આ ત્રીસ માર્ક્સની હતી, આ ત્રીસ માર્ક્સની હતી, આ ચાલીસ માર્ક્સની હતી, એની જગ્યા પર પાંચ ને પાંચ દસ, ટોટલ વીસ માર્ક્સ, વીસ પ્રશ્નો વધી ગયા. સો માર્ક્સની જગ્યાએ એકસો વીસ માર્ક્સની એક્ઝામ થઈ ગઈ. બસ આટલો જ ફરક છે અને ટાઈમ એ જ રહ્યો, નેવું મિનિટ. એનો મતલબ છે પહેલી એક્ઝામમાં નેવું મિનિટમાં સો પ્રશ્ન કરવાના હતા, બીજી એક્ઝામમાં નેવું મિનિટમાં એકસો વીસ પ્રશ્ન કરવાના છે. સિલેબસ બધાનો સરખો, કાંઈ અલગ નહીં. સીબીટી વન આપો, એકથી દોઢ મહિના પછી સીબીટી ટુ આપો, એકની અંદર જ બધી તૈયારી થઈ જાય.